એને સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આજે છે રવિવાર, નાહી ધોઈને રેડી થઈ ગયા ને હવે કરવાની છે નાસ્તાની તૈયારી. ને આને જો અમારે કામ મેં સોંપી દીધું છે કા અત્યારમાં કામ સોંપી દીધું છે ને બોલવાની મજા નથી આવતી. ચાનો કોંટો ઉતરી ગયો લાગે. હે, આમાં આમ જ તે ધૂણવાનું જ તે નકરું.
માવો ખાધો.
માવો ખાધો છે અત્યારમાં, એને માવો ખાધો છે ને. હાલો હવે આપણે કાંઈક નાસ્તામાં બનાવી નાખી. જાય રસોઈ ઘરમાં. રવિવાર હોય ને તેથી જ તે હું છે ને સૂર્યનારાયણને લોટી ચડાવતા ભૂલી જાવ એવું થાય. ત્યારમાં પહેલાં લોટી ચડાવી પછી નાસ્તાનું કામ ચાલુ કરશું આપણે. હવે ખલવાનું હો, બારણું ખુલતું નથી, તગારું હતું. કપડાનું મશીન ચાલુ કરી દીધું છે સવાર સવારમાં જો. ને હું હવે નાસ્તો કરવા જાઉં છું, બનાવી નાખું નાસ્તો. હાલો હવે શું બનાવવું નક્કી નથી, પહેલાં લોટી ચડાવી દઈશ ને પછી નાસ્તો બનાવીશ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? હાલો જો હું ભગવાનને તૈયાર કરવા માંડી છું અત્યારમાં.
એકને તમે બેહાર દીધા છે, બેને બેહાર દીધા છે કા?
હા હા, હવે એની કટલેરી ખોઈ બહુ નાખી, એક પછી એક.
કટલેરી ખોઈ નાખે,
હા, એક પછી એક.
એક પછી એક ખોવાઈ જાય કા?
તો
ચાલો જો દીવાબત્તી કરીને આવો ને એટલે નાસ્તો તૈયાર છે હો ને.
હા
તો નાસ્તામાં પુડલા બનાવ્યા.
હા, હાલો મજા આવશે પુડલા.
જો હિરલ માટે દૂધ ગરમ થવા મૂકી દીધું છે ઘીવાળું, પહેલાં એને ઈ પાવાનું છે. અને અહીંયા પુડલા જો ધુમાડા કાઢે છે ત્યારે ચણાના લોટના પુડલા કર્યા છે. ગરમ થઈ ગયું છે ને હવે હિરલને પાઈ દેવાનું છે આપણે. એ મજા આવી નાસ્તામાં?
હા.
ભાખરી છે ને મેં કીધું પડી રહેશે એટલે મેં આજ કાંઈક પુડલા કરી નાખું એમ. તો નાસ્તો કરવા બે ગયા ને હિરેનભાઈ અમારે પીસી કરે છે, નીકળે તારા હાચા કા.
ચાલો બધા પુડલા ખાવા. આજે છે ને સવારમાં પુડલા બનાવી નાખ્યા, લસણ, ડુંગળી, ટમેટા. આપણે એકવાર રેસીપી મૂકી જ છે. શિયાળામાં મેં કીધું પુડલા બનાવી નાખું ને આમાં હિરલબેન છે ને વાસણ ખખડાવે.
આમ જોતો.
હું આવી ગઈ.
અત્યારમાં એ વાસણ ખખડાવે છે.
જગા દાદા ચા પીવે છે.
હા, અને આ જો પુડલા કર્યા સેજ આ જાડો પુડલો રાખવો પડે તો અંદર મસાલો આવે ને, પણ તારા પપ્પા એમ કે પાતળો બને, પાતળો બને.
જા લાલ ગરમ. ઠરી ગયા હો. ચાલો હવે આગળ આગળ પુડલા બતાવતા જાવ.
હા,
આપણે પાર્સલ આવ્યું છે. પાર્સલમાં શું આવ્યું છે આપણને ખબર નથી. આપણે પાર્સલ ખોલી અને જોઈ.
જોઈ લઈએ કે શું છે. અરે વાહ,
પાર્સલમાં કેસરની ડબ્બી છે. આપણે કેસર મંગાવ્યું હતું,
કેસર આવી ગયું.
કેસર આવી ગયું.
તો આવી રીતના કાંઈક આવ્યું છે બોક્સ, અને હિરલે ખોલી નાખ્યું છે. બસ અમને એમ થાય ને કે આમાં જલ્દી શું આવ્યું છે, શું હશે એમ, એટલે ખોલી નાખ્યું.
ભાઈએ ઓર્ડર કરી દીધો તો
હા, એટલે આવી ગયું છે કેસર.
આવી ગયું છે કેસર. ખબર નહોતી કે ભાઈએ કેસરનો ઓર્ડર કર્યો છે એમ.
કર્યો છે એમ.
એમ કીધું તું તારા ઘરે એક પાર્સલ આવશે તો પાર્સલ ખોલીને જોજે એમ.
હા, આવ્યું ત્યારે ખબર પડી ઓર્ડર કરેલો છે એમ.
ખબર પડી કે ભાઈએ કેસરનો ઓર્ડર કરેલો હતો. હવે આપણે કેસર કેવું છે એ જોઈ અને ટેસ્ટ કરીને.
કઈ કેવું છે એમ, ક્યાંનું છે પાછું?
યાદ નથી. કેસર ક્યાંથી આવ્યું ગૌતમી ક્યાંક કે
જો હિરલના મોઢા પર સ્માઇલ કેટલી છે. ઓલો કા આવ્યું ને કેસર એટલે આમ તમે જો સરસ છે હો. અસલ કેસર એટલે કેસર, કાંઈ ન ઘટે. અમારે હિરલબેન છે ને થોડાક આમ ઉજાલા બેઠા છે, ઉજાલા.
મને કેસર જોવાની.
જઈ હળિયું ચાખવા માંડી પાછી, ઉતાવળી તો બહુ અમારે.
આપણે દૂધમાં નાખીને જોઈ ઉકાળીને આ કેસર આપણને કેવું આવ્યું મળ્યું છે.
હા,
એમ તો બ્રાન્ડેડ લાગે છે.
આ છે કેસર, સરસ મજાનું. ને હિરલબેન ટેસ્ટ કરવા માંડ્યા
હવે આપણે દૂધમાં નાખીને બતાવશું કેવું થાય છે.
કેવું થાય છે એમ કા.
હા,
એને ચાખ્યું દાંત જ પીળા થઈ ગયા. <laughs> સાચું થઈ ગયા હો.
જમવા કાંઈ રે.
હા.
મગ
ચાલો, જો અમારે હિરલબેન જમવા બેઠા છે.
હિરલબેન જમવા બેઠા છે.
હા, હામું જોતા નથી,
હાલો જમવા બધા.
એને જો આવી બળેલી રોટલી ભાવે જો.
જમવામાં પડ્યા છે. એને બળી ગલી જ દેવાની છે, હારી ન આપતા, નકર કાયમિકની ટેવ પડી જાય. જો અમારી રોટલી કરે છે. મગ ભાત બનાવ્યા હતા,
હિરલે બનાવ્યા હતા મગ ભાત, હું રોટલી કરીને ખવડાવું જો ગરમ ગરમ.
એક ગળહટા બનાવ્યા, એક પાછા તીખા બનાવ્યા કોરા, એક રસાવાળા, અને એને પછી છાશ કરી નાખી. મારે છાશ વગર ન હાલે એટલે
માખણ કરી નાખ્યું.
મમ્મી, મારા પપ્પા મને
હું માખણ કીધું, છાશ કરી, હજી પાણી નાખશે હમણાં થોડુંક, હાંઠ સાળી કરશે.
હજી માખણ તાવવાનું બાકી છે, માખણ ઉતારી મૂક્યું છે.
માખણ તાવ. અમે છાશ માંગીએ તો અમને એ પાણી નાખીને આપે અને સારી સારી છાશ એ રાખી મૂકે.
એવું કરે
હા, ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
તમારે.
હાથ દે
એને છે ને જો આ શું ચાલુ કર્યું, જો હોકારીનો ભૂકો કરવા માંડ્યા.
હોપારીનો ભૂકો કાઢીશ.
હિરલ જમવા બેઠી છે
મને આંખ આપને
ને અહીં જો ગરમા ગરમ રોટલી થાય છે અને એ આંખ માંગે છે હોપારીને ચાળવા. કા એને પોતે ખાઈ લીધું એટલે પૂરું.
મારે
એવું કામ છે અમારે એનું. જો આ આંખ છે એનાથી હોપારી ચાળશે.
હું લઈ લઈશ તું તારે.
જો લ્યો, જો હમણાં ચાળશે. કાં તો શેક આવે અને કાં તો ચાળે ને એવું બધું કરે.
એ ભલે નવું શીખવાડ્યું.
હા, હિરલે બધું આવું શીખવાડ્યા કરે.
એટલે ભૂકો કઈ ચાલે
તો મારે શું કરવું છે ભૂકા?
ભૂકો ન
હોપારીમાં કાંકરા બાકરા આવે ને. હાલો કરી દઉં હો હિરલ રોટલી.
જો અત્યારે 3 તો વાગી ગયા છે અને 3 વાગ્યા છે. મને ભૂખ લાગી હતી અને હિરલને ભૂખ લાગી હતી,
ઉખડી નહીં હો પણ.
પણ રાતે મેં એને પૂછ્યું હાલ તો મગ ને શાક ને રોટલી ખાવ. એ કે મને એવું નથી ખાવાની ઈચ્છા થઈ. તો મેં શું ખાવાની ઈચ્છા થઈ? એ કે ઉખડી ખાવાની ઈચ્છા થઈ. તો મમ્મી કે હાલ બનાવી. તો એને આટલું જો આ ગરમ ગરમ ઉખડી બનાવે છે. એ પાછી એને ગરમ ગરમ ભાવે, પછી ઠરી ગયેલી એ નહીં ખાવાની, એવી તો પછી એની ફરમાઈશ હોય.
હાલો હા, ઠરી ગયેલી ઉખડી નહીં ભાવે.
તો મારી મમ્મી જો એટલે એને ગરમ ગરમ લાઈવ ઉખડી બનાવી દેશે મમ્મી.
એ કે ગરમ કરજો તો ભાવે, કે ઠરી ગયેલી ન ભાવે.
કેમ લાગે આ તમારે ઉખડી ખાવી હોય તો પોગી જાય પાછા.
તમારે બધાને ખાવું હોય તો પગી જાય કા
આપણે કઈ એવું નથી, બધા આટું બનાવી નાખશું. ઘીની સુગંધ સારી આવે છે મમ્મી.
એમ.
હા,
ગેસ થોડોક ધીમો કરી નાખ્યો.
મસ્ત સુખડી બનાવી નાખી છે. હમણાં કઈ ઘટે નહીં, ઘટી જાય, ઘટશે તો નહીં.
બની જાય પછી, હા, પછી બતાવવાની છે. હજી તો ખાલી લોટ શેકાય.
હજી તો ખાલી લોટ શેકાય છે, પછી ગોળ આવશે, ભૂકેલા શું કે બદામ આવશે. તારે ખાવાની ઈચ્છા છે ફૂલ અત્યારે?
હા, અને એલચી વાળી ખાવી છે, એટલે આપણે એલચી થોડીક મમ્મીને ખાંડી દઈએ.
એલચી ખાવી છે.
આપણે એલચી, આપણે તો હવે સુખડી ખાવાની ઈચ્છા છે નહીં કાંઈ આપણી.
હા, એલચી વાળી ઉકળી ખાવી.
એ જો એલચી વેલચી નાખીને ભલે બધા ખાધા. સારું, હવે હું બહાર જાઉં છું અને આ લોકો વ્લોગ કન્ટિન્યુ રાખશે મિત્રો.
હું એટલે એલચી નું કહું છું કે હિરેન એલચી ખાતા નથી, એટલે હું એને એમ કહું છું કે એલચી વાળી ઉકળી ખાવી છે એમ.
એટલે એને તરત જ કરી નાખ.
અમારે બધો આવો જ લોસો થાય, જો લોસો જ થાય અમારે બધો.
અમારે ગેસે બંધ થઈ જાય.
ગેસ બંધ થઈ ગયો છે અમારો પાછો. હવે કાંઈક પાછું મમ્મી ગેસ ફરી વાર તપાવશે.
હિરેન ફોન ઊંધો રાખે, આમ રખાય.
જો હિરેન ગોળ છોલવા બેસી ગયા છે.
હિરલ કરતી હતી પણ હિરેન કે લાય હું કરું,
મને શોખ થયો ગોળ કાપવાનો.
કે લાય હું તને કરી દઉં, તને શું આવડે? એ કે
તને ન આવડે કાંઈ કે.
તને કઈ આવડે નહીં કે.
તો હું હિરલ બેઠી હતી તો હિરેન કે કે હું કરું ઈ કે. તમે કીધું લાવો તો તમે બે કરતા હોય ને તો હું તમારો વિડીયો ઉતારી લઉં,
એને કોઈ દી ગોળ સોયલે હોય તો ખબર પડે.
તો ખબર પડે ને. એને કઈ આવડે જ નહીં.
કોઈ ધાર્યું જ નથી ગોળ. કોઈ દી ગોળ જોયો છે તે કોઈ દી?
ના રે ના, ગોળ થોડા જોયો.
પહેલી વાર જોયો.
તમારા ઘરે
ગોળ કેવો લાગે ખબર છે?
કેવો લાગે? હાકર જેવો. તો બે જો ગોળ હે કારેલા જેવો.
ઈ કે કડવો લાગે છે. ઈ કે કડવો લાગે.
એ ભૂલથી એમ કે છે, એને કારેલા ખાધા હોય ને ગોળની જગ્યાએ એટલે કેતી હોય.
મને તો કાજુ કતરી ના કટકા જેવો લાગે.
લે હાલે.
આપણે પાસે ખબર ને સુગર છે હારો, એટલે ગોળ માપે રાખજો.
ગોળમાં ન હોય, માફી રાખવાનું.
ખાંડમાં તારે.
ગળ્યું ગળ્યું,
ગળ્યું ઈ ગળ્યું, બાકી બીજું બળ્યું.
ગળ્યું ગળ્યું, બાકી બીજું બધું બરોબર ને?
હા, હરાર પાછી પણ ખાતી જાતી.
ભલે સુગર આવે પછી પાછી એમ કે ગળ્યું ગળ્યું, બાકી બીજું બળ્યું. પછી પાછી ભલે જમીને તે ચેક કરી લે કેટલું સુગર આવ્યું, જેમાં પેલા ચેક કરી લે, બાકી બોલતી નહીં.
એ 3 વાગે ચેક કરવા નહોતું કર્યું તે?
હા,
હા, 140 આવ્યું.
છે
140 આવ્યું.
છે
ચેક તો કરી લીધું તેને. એ તો ખાતી જાય ને ચેક કરતી જાય બધું, એટલે વાંધો એ એમ એનું કામ એવું છે ને, માપમાં ખાઈ લે અને પછી ચેક કરી લે, વધી નથી ગયું ને પાછું.
ઈ તો બધું.
પછી પાછું એવું વધી ગયું એવું લાગે તો કારેલાનું જ્યુસ પી લે.
એ તો વ્લોગમાં જોયું હશે.
બોલતો હું આગળના.
એ તો આગળના વ્લોગમાં તમે જોયું હશે.
શુગર વધી જાય તો પાછું કારેલાનું જ્યુસ બનાવીને પી લેવાનું.
ત્યાં આ ગોળ જો કમ્પ્લીટ કરી નાખ્યો છે.
અરે વાહ, થઈ રહેશે થઈ રહેશે.
એટલો થઈ રહે કેમ લાગે?
ના ના, હું તો ભૂખડી ખાઈશ.
એટલે કે તો ખવરાય તો રે,
ના ના, ગોળ મમ્મી શુગર આવી જાય, રેવા દે હાલ.
પણ કે તો ખરી
એટલે ગોળ ખા.
મારા વાલા.
5 કિલો ગોળ મોકલાવું મારા વાલા? ના ના, મોંઘો છે મારા વાલા.
નાખ દે તું તાર.
જો હિરેન કાજુ બદામનો ભૂકો નાખી દીધો, અખરોટ ને કાજુ બદામ.
હા, હવે ટોપરાનો વારો આવ્યો.
હવે જો ટોપરાની બરણી ખોલી છે.
હિરલે બધું હાંસવીને રાખ્યું. જો.
આ પાછી ઘરની બનાવટ હોય પછી કાંઈ બહારથી લાવેલી ન હોય પછી આ તમને ન ખબર.
હા, છે ને ટોપરું. એમાં એમ છે, હિરેનને છે ને ટોપરાની ચટણી બહુ ભાવે, એટલે ટોપરું તો જ્યારે બજારમાં જાય ને પપ્પા ત્યારે કહી દો, પપ્પા થોડુંક ટોપરું 100 ગ્રામ જેવું તો લેતા જ આવજો, એટલે એની ચટણી ખાવાનું મન થાય ને, એટલે એની ચટણી થઈ જાય તાત્કાલિક.
બસ
ના, થોડુંક ટોપરા તો સારું. ખરું નથી થઈ ગયું ને? ચાખ્યું તે છે
રેડી, સારું છે.
એમ તો વાંધો ન આવે.
નકરો માલ મલિંદો જ થઈ ગયો.
હા, ભલે ખાતી, સારું ખાય એમ સારું ખાય એમ પોગાય.
પછી મારી સામું તાડું કે ખાય ખાય, પછી મારી સામું બાંધે.
હા એમ એ ભલે તાડું કે ભલે બાત એ પોગાય. આ અત્યારે બધું સાદું બનશે, પછી તમારે હાટું હું બત્રીસું એવું લાવીશ. એવું બધું નાખીને સરસ ઉકળી કરવાની. આમ 5-6 કિલો ઘી ખાઈ જાવ ને લાગવું જોઈએ કે આમ ખાધું છે એમ, એવી આપણે કરવાની છે.
આમાં પડ્યું છે નહીં હમણાં.
લો હજી તમારે જોવો તો બરોબર થઈ ગયું ને? જો તો
તો આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે.
અત્યારે જેટલું ખાય એટલું સારું. હું આ ઓલું કહેવતમાં કહેતા નથી કે ખાય મારું મોઢું ને હાલે મારા પગ, તો ખાય એને પોગાય તો એ હાલશે ને કામ કરી શકશે, નહીં ખાય તો કાંઈ ઉગે નહીં. બે કામ કરીને કે હું તો થાકી ગઈ, એવું થાય. ખાશો તો તમને કામ લાગશે.
પાથર ને મમ્મી મારે જોવું છે તો બોલી નહીં થાય.
હાલો પાથરી ત્યાં તો એ ખાઈ જાય બસ. આપણે તો જો એને ગોર ખવડાવે કે મારે ગોર ખાવો સેજી કે મમ્મી મોળી થઈ, પણ મેં મોળી હારી પાસે અને સુગર છે કે નહીં, એટલે એમાં હિરેનભાઈને જો પાથરવાનો શોખ, ખાવાનો શોખ નહીં, એને કામનો શોખ. એવું છે અમારે હિરલબેનનું કામકાજ. ભૂકો ભાવે કા?
હા, મને તો ગરમ ગરમ ઉખડી ભાવે.
ભૂકો પાછો.
હા, ભૂકો મને ને મારા પપ્પાને બેયને.
એવું છે ને? ઠીક. જો હિરેને સરસ કરી નાખી અને હવે હિરેન છે ને સરિયા કરીને સરસ પીસ કરી નાખશે. કેમ અત્યારે 4 વાગે હુકડીનો વારો પાડ્યો. કાનજી કોઈને સાંભળ્યો?
મને હાથ સાંભળ્યો પેલા તારે કાઢ્યું ને તો આને ઉતાવળ જેટલી થઈ ગઈ છે કાળા થઈ ગયા.
હવે આ મા દીકરો ભલે ખાઈ લેતા કા,
હા,
પછી આપણે કાનજીને. હિરેનભાઈએ પાછું ટોપરું નાખીને ગાર્નિશ કર્યું. ગાર્નિશ કહેવાય ને?
પીઝા કટર દેજો.
એટલે પાછું પીઝા કટરથી કરશે એ છે એમાં.
પીઝા કટર છે. ફૂખડીમાં પીઝા કટર.
કોઈ ન કરે એવું કરવાની એમ.
હમ.
તો જો હિરેને કરી નાખ્યા છે હવે નાના નાના પીસ, ને હિરલબેને તો ભૂકાનું કામ ચાલુ કરી દીધું છે. હવે બોલતો.
હું તમને ટેસ્ટ કરીને કહું કે ને આને ખબર પડે ખાવાની.
હિરેનને પાછી મોળી જ ભાવે કા?
બરોબર જ છે એવું.
પછી બહુ ગળ્યું ખાવી તો એને નડે એટલે.
પરફેક્ટ માપે જ છે, પણ આને ગળ્યું વધારે ભાવે ને એટલે એને ઓછું લાગે.
હા, અને એને ઓછું લાગે. ગળ્યું ગળ્યું ને બીજું બધું બળ્યું કા, એની વાત એવી છે.
હા.
મમ્મી હાલ તું સાચી જતો.
એટલે ચાખો ને મારા વાલા, 5 કિલો હુખડી મોકલાવું મારા વાલા.
હકી.